રે. 12 12 વર્ષમાં કોણે જોયા? આ તો હવે લાગી લાગી આ નીકળ્યા. એ જાજેરા જુવાર, જાજેરા જુવાર. સૌને જય ગુરુદેવ. ગોપીચંદ હાલવા લાગ્યા છે. માં ના પાડે છે, માં રોય છે, માં રોય છે. હવે ભલે રોતા, હવે ભલે રોતા બધા, પણ આ તો ગોપી આ નીકળ્યા. માટે હવે એમની રાણીઓ આવે છે. રાણી કે છે, રાણી કે છે, રાણી એના ગુણગાન ગાય છે અને શું કે છે રાણી, અને શું લાલચું, શું લોહ, શું લાલચ આપે, શું એમને બધું, એને બધું એને કે છે કે હું તમને રાજા આ કરી દઉં, તમને આ બનાવી દઉં, અમને તે કરી દઉં, આ બધું. પણ હવે રાજા શેનું માને? એ તો રાજા મટીને ભાઈઓ, એ તો એ યોગીનો શિષ્ય થઈ ગયા. પછી ભાઈઓ, સદગુરુના ચરણોને શરણોને વચનોમાં રહેવું, આજ્ઞામાં, આવા આવા શિષ્યો, આવા ચેલા હોવા જોઈએ. આજકાલ વાળા જેવા નહીં, આવા જે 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 ગુરુમુખી હોય. સાંભળો, ગુરુના એક જ વચન, હાલતા નીકળ્યા. રાજા, મેલ, રાણીઓ, માતા બધા મૂકીને રાણી આવે ને કર કરે છે. ઓહો હો, ભાઈ સાંભળો તો ખરા શું કે છે રાણી. આહા. ભલો રે ભલો રે રાજા, એ સત રે ગોપી ચંદા, પિયુ પરદેશ માતા ચાનાજી, સોની રે સેજલિયામને નિંદરા આવે ને, મારે મન રાજાના બાવેજી, મારે મન રાજાના બાવેજી. હે રાજા, તમે આ આવી મેલ મોલાતું સુખ સાહેબીઓ મૂકી અને ક્યાં તમે બાવા થઈ ગયા? હે મહારાજા, કેટલા તમે ભલા, કેટલા તમે દયાળુ, કેટલા તમે રાજની સેવા કરનારા. અને હે મહારાજ, એ બધી તો વાત ઠીક, પણ અમને આ બધું સૂનું સૂનું લાગશે. આ તમારા વગર આખો આ મેલ, આખો આ રાજ તમારું બધું સૂનું સૂનું લાગશે, માટે ન જાઓ. હે મહારાજ, પગે લાગે ને કરગરે ને પગે લાગે છે. હા, એવા કરગરે છે રાણી. અને હવે શું કે છે રાણી, સાંભળો. કે યારે કારણીએ રાજા મુંડ રે મુંડાવીને, કિયારે કારણીએ પેરી કંતાવી, કિયારે કારણીએ રાજા ખપર ગણાવીને, કિયારે કારણીએ હાથો દંડા લીના. હે રાજા, તમે કયા કારણે, આ તમે કયા કારણે મૂંડ મુંડાવી? એવો તે તમને શું સૂઝ્યું કે તમે મૂંડ મુંડાવી? આ બાવા, આ વૈરાગીનો તમે એવો ભેખ પહેરી લીધો. અને કયા કારણીએ હે રાજા તમે પેરી કંતાવી? તમે જોયા હશે નવનાથ બાવાઓ સાધુઓને, આમ પેરી એટલે ઓલા આમ કાળા ધાગાઓનો આમ ન હોય દોરાને બાદ એ બધું અહીંયા હોય, અહીંયા બધું એવા પેરી કંથા. અને હે રાજા, તમે કયા કારણે આ ખપ્પર ઘડાવી? ખપ્પરમાં એ લોકો ભિક્ષા લે ને તો ખપ્પર હોય, ખપ્પર તમે જોઈ હશે એમાં. અને કયા રે કારણે તમે આ દંડા લીધા? ચીપિયો હોય, દંડો હોય. હવે રાજા કહે છે, સાંભળો. હરી હરી, સાંભળો સાંભળો તમે. આવા થઈ ગયા આ જગત ઉપર. હમણાં 500-700 વર્ષ પહેલાની જ વાતો છે. અત્યારે શું ભેખ લેશે જે ભેખોને લજાવે છે? હે, આ તો ગુરુના એક બોલ ઉપર આમ હાલી નીકળ્યા. શું કે છે, સાંભળો. મુગતિ કારણીએ રાણી મુંડ રે મુંડાવીને, યોગ રે કારણીએ પેરી કંતાવી. ભિક્ષા રે કારણીએ રાણી ખપ્પર જડાવીને, કાળ રે મારણ હાથ દંડા લીના. હે રાણી, સાંભળો, મુક્તિ કારણે મેં તો આ મૂંડ મંડાવી. હવે મારે મુક્તિ લેવી છે, મારે મોક્ષ લેવું છે, મારે મોક્ષનો માર્ગ પ્રાપ્ત કરવો છે. હું મારા ગુરુ સાથે જ જઈશ. એ મને સાચો માર્ગ મળી ગયો, સત્ય સમજાઈ ગયું, એટલે મુક્તિના માર્ગે. અને હે રાણી, મેં તો યોગના કારણે, ભેખના કારણે આ મેં પેરી કંતાવી છે. અને બીજું સાંભળો, ભિક્ષા રે કારણ મેને તો ખપ્પર ઘડાવી. ભિક્ષા માંગવા માટે, હવે માંગીને ખાઈશ. મહારાજ, તમે તો મહેલોના રાજા, મહારાજા. ના ના, મારે તો એ લાત મારી, મને તો ભિક્ષા માંગીને ખાઈશ. સાંભળો તો ખરા તમે રાજાના શબ્દો. મહારાજા હતો, વાર કેટલી? આમ થોડીક વારમાં બધું મૂકી દીધું, લાત મારીને મૂકી દીધું. તે તો મુકાઈ દે કઈ ના સવાલ. પછી કાળ રે મારણ મેં હાથ દંડા લીના. કાળ આવશે, ઊભો રહે, હજી મારે ગુરુની સેવા કરવી છે, હજી મારે હરિભજન કરવું છે, આવતો નહીં ઓડો. કાળને મારણે મેં દંડા લીના. દંડા એટલે વૈરાગની વાત છે, તો ભક્તિની દંડા તો એક આપણે એમ વાત થાય છે, બાકી દંડા ઈ દંડો નહીં, આમ તો હોય સાધુ યોગીઓ પાસે દંડા. પછી વરી રાણી કહે છે, કોણ રે રાજા તારા સંગમાં ચલેગી ને, કોણ રે કરેગી દાદા બાતાજી? કોણ રે રાજા તારા ચરણ પખારશે ને, કોણ રે લાવેગી દૂધ ભાતાજી? હે મહારાજ, તમે સાંભળો તો ખરા, તમે કેમ ભૂલી ગયા છો? હું કહું છું એ તમે સાંભળો, તમારી સેવા કોણ કરશે?
હે રાજા, તમારી સંગ કોણ ચાલશે? હે? અને કોણ તમારી સાથે વાતો કરશે? તમે કોનાથી વાતો કરશો? હે રાજા, તમે વિચારો તો ખરા. એટલું બધું રાણી કહે છે. અને હે મહારાજ, તમે જ્યારે આરામ ફરમાવશો ત્યારે તમારા ચરણો કોણ દબાવશે, તમારી સેવા કોણ કરશે? અને એ બધું ઠીક, પણ હે મહારાજા, તમારા માટે દૂધ ભાત, આ તમારા માટે આ ખોરાક, આ જમવાનું, દૂધ ભાત અને આવું બધું કોણ આપશે તમને, જે તમારા મહેલોમાં તમે ખાતા હતા, જમતા હતા? મહારાજ હવે લાલચમાં નથી આવતા, હવે ફસાતા નથી રાજા, કારણ કે હવે એ રાજા નથી, રાજા છે જ નહીં. એ તો હવે યોગી વૈરાગી થઈ ગયા. એને વૈરાગ લાગ્યો એટલે લાગ્યો. પછી સાંભળો, રાજા કહે છે, ધૂણી રે પાણી મેરે સંગ મેં ચલેગી ને ભેલ રે કરેગી દો દો બાતાજી. ગંગા ને જમના મારા ચરણું પખારશે ને આ દુનિયા લાવેગી દૂધ ભાતાજી. ભલો રે ભલો રે રાજા સત રે ગોપીચંદ પેયો પરદેશ મય તય જાનાજી. એ રાણી સાંભળો, હવે સાંભળો, મારી સાથે કોણ વાતો કરશે, કોણ હાલશે, કોણ લાવશે દૂધ ભાત ને કોણ મારા ચરણ પખાડશે? તમે સાંભળો તો ખરા. ધૂણી રે પાણી મેરે સંગ મેં ચલેગી. અમે તો જ્યાં બેસશું ત્યાં જય અલખ ધણી, આ ધૂણી ધખાવશું અને બેઠા હશું. ધૂણી રે પાણી, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે દખાવી મેલી, અમે તારા નામની, અમે તારા નામની રે, અલખના ધામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા ધૂણી દખાવશું અને બેઠા અલખ અલખ જગાવશું, અલખ ધણીનું નામ લેશું. અને બીજું સાંભળો રાણી, ભેલ રે કરેગી દો દો બાતા, એટલે અમારી સંગ જે હશે, અમારા સાધુડાઓ, મારા યોગીઓ, એ મારા મહાત્માઓ, એ સાધુડાઓની જમાત, એ મારી બેલ, એ મારી બેલ, એ વાતો કરશું અમે, સત્સંગ કરશું, હરિભજન હરિચર્ચા કરશું, શાસ્ત્રાર્થ કરશું, જ્ઞાનની ચર્ચાઓ કરશું. એ મારી ભેલ, એ મારો સંગ, મારા મહાત્માઓ, મારા સાધુડા સંગ ચાલશે. અને સાંભળો બીજું, ગંગા રે જમના મારા ચરણ પખાર, ગંગા અને જમના, કારણ કે અમે તો યાત્રાએ જશું, પગપાળા જશું અને નદીઓમાં ગંગા અને જમનામાં મારા સ્નાન કરશું. મારા ચરણ એ મારી ગંગા યમુના નદીઓ એ મારા ચરણ પખારશે. અને ભૂખે નહીં મારું ભિક્ષા લઈશ, મારા માટે તો દુનિયા આ જગત જ મને ભિક્ષા, મારા માટે દૂધ ભાત નહીં, સૂકો રોટલો હશે તોય ખાઈને અમે જીવન જીવશું. મારે કાંઈ જરૂર નથી તમારે દૂધ ભાત ખીરની, પિસ્તા બદામની, કાજુની, કાજુ કતરીની, ગુલાબ જાંબુની, રસમલાઈ, જ્ઞાનની ચર્ચાઓ કરશે. મારી ભેલ, એ મારો સંગ, મારા મહાત્માઓ, મારા સાધુડા સંગ ચાલશે. અને સાંભળો બીજું, ગંગા રે જમના મારા ચરણ પખાર, ગંગા અને જમના, કારણ કે અમે તો યાત્રાએ જશું, પગપાળા જશું અને નદીઓમાં ગંગા અને જમનામાં મારા સ્નાન કરશું. મારા ચરણ એ મારી ગંગા યમુના નદીઓ એ મારા ચરણ પખારશે. અને ભૂખે નહીં મારું ભિક્ષા લઈશ, મારા માટે તો દુનિયા આ જગત જ મને ભિક્ષા, મારા માટે દૂધ ભાત નહીં, સૂકો રોટલો હશે તોય ખાઈને અમે જીવન જીવશું. મારે કાંઈ જરૂર નથી તમારે દૂધ ભાત ખીરની, પિસ્તા બદામની, કાજુની, કાજુ કતરીની, ગુલાબ જાંબુની, રસમલાઈની, મારે કાંઈ જરૂરત નથી આ તમારા 36 ભોજનની.
લાત મારી દે છે મહારાજા. વરી રાણી કહે છે, અગન ચંદનની રે મઢી રે બનાવું ને સોનેરી રે પાલંગ ઢળાવું જી, સાવરે સોનાનું તારું ખપ્પરા જડાવું ને હું રે લાવું દૂધ ભાતાજી. હે મહારાજા, તમે ભેખ ન લ્યો, તમે જંગલમાં ન જાઓ, આ બાવાઓ સાથે ન જાઓ, એ દુઃખી થશે. એ તમે કયો તો તમને અહીંયા જ, તમે કયો, ભલે તમે સાધુ થાઓ, ભલે તમે યોગી થાઓ, પણ તમારા મહેલના આંગણામાં હું તમને ચંગર ચંદનની મઢી બનાવી દઉં, ઝૂંપડી બનાવી દઉં, અહીંયા ચંદનના લાકડાઓની આમ સુગંધિત એવા. અને મહારાજ સાંભળો, અને એમાં હું તમને સોનેરી પલંગ ઢળાવી દઉં, એમ જેવા તેવા એને સોનેરી પલંગો ઢળાવી દઉં. અને સાવરે સોનાનું, હે મહારાજ, ભલે તમે ભિક્ષા માંગવા જાજો, સોનેરી તમને ખપ્પર જડાવી દઉં, ઘડાવી દઉં. અને એ ખપ્પર તમે ભલે માંગવા ન જાઓ તો મને દેજો, હું એમાં દૂધ ભાત લાવીશ. અહીંયા રહ્યો, મારા મહેલમાં રહ્યો, મહેલના આંગણામાં રહ્યો, ભલે તમે રાજપાટ ન ચલાવો, પણ અમારી સામે રહ્યો, અમારી આંખની સામે, આમ નજરની સામે રહો. ભાઈઓ, હવે શેના માને? હવે કોઈ વાતને આ યોગી વશ ન થાય. ના, કોઈની વાત નહીં માને, ના માની, ના રાણીની, ને કોઈની, ના બાયડીની, ને બકરીની, કોઈની વાત ન માને. કહેવાય છે ને કે આપણે જે ચાર હઠ, એક રાજા હઠ, પછી બાળ હઠ અને આ સ્ત્રી હઠ, અને બધાથી ખતરનાક અને મજબૂત હઠ યોગી હઠ. યોગી ક્યાંથી હઠ મૂકે મારા વાલા? એ હઠ એ તોણું રે, તોણું રે રાણી, તારી રે મઢુલીને સોનેરી રે પાલંગ ગાઉં જી, સાવરે સોનાનો તારો ખપ્પર તોણાવું ને મારે તો જોઈએ રે ટાના ટુકડા જી. સાંભળો, હવે રાજા કહે છે, હવે તો યોગી થઈ, એ મહારાજ આ તો ના પાડે. હવે શું કે છે સાંભળો. તોડું રે તોડું રાણી આ તારી મઢુલી, મને એવી મઢુલી તારી જરૂર નથી. અને આ સાવરે સોનાનો તારો આ પલંગ પણ ભંગાવી દઉં, અને બીજું તું જે કે ખપ્પર તને સોનાનું ઘડાવી એ પણ તારું તોડી દઉં, ફેંકી દઉં લાત મારીને. અને મારે તારા દૂધ પાક, તારા 36 ભોજન, તારા કાજુ, તારા પિસ્તા, તારા બદામ, તારા શું અત્યારનું ન હોય, અત્યારે ન હોય આપણે આ શું કહેવાય, હા, પીઝા, મોમોસ, ડોગ્સ, નૂડલ, મારે તમે મંચુરિયન, હું તમે કયો મને કાંઈ ન જોઈએ તારું. આ રાણીએ રાજાએ ના પાડી દીધી યોગીએ. હું તો ખાવાઈશ હવે તો ટાટા ટુકડા ખાઈશ, માગીને ખાઈશ, મને તો જોઈએ ટાટા ટુકડા, મને કોઈ ગરમ નહીં, કોઈ તાજું નહીં, કાંઈ જરૂરત નહીં, જેવું મળશે હું ખાઈ લઈશ, નહીં તો પાણી પીને પણ મારો ગુજરાન ચલાવીશ. પણ હે રાણી, આ નીકળે આપણે, આ હાલ્યા એમ. અરે હરે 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 હરે. હવે સાંભળો, સાત, એક નહીં, બે નહીં, સાત નહીં, 100 નહીં, 700 કુંવારી અને 900 પરણેલી મારા વાલા એમની તો રાણીઓ હતી. એ કાંઈ નાનો સૂનો રાજા નતો. રાજા તો તમને ખબર ઘણી રાણીઓ કરતા પહેલે, એટલે 700 રે પરણ્યા રાજા, એટલે 700 પરણેલી. આ 700 રે પરણ્યા રાજા, 900 કુમારી ને એના રે નિશાકા તમને લાગશે જી રે. હવે હદ કરે છે રાણીએ બોલવામાં, ગુરુને ગાળ આપે છે, ગુરુને શ્રાપ આપે છે. સાંભળો, જે રે જોગીડે તારી મુંડ રે મુંડી હશે ને, ઈ રે જોગીડો વાઈ જાશે જી. શું કે છે રાણી, સાંભળ્યું?
હે મહારાજા, હે રાજા, તમારી અમે 700 પરણેલી રાણી, હું તો મુખ્ય છું, પણ 700, હું મહારાણી છું, 700 પરણેલી અને 900 તો કુંવારી અચી બેઠી. આ મહેલની, આ રાજા મહારાજાની રાણીઓ થવા કુંવારી. હે મહારાજ, તમને એમના નિશાકા લાગશે, શ્રાપ લાગશે, એવું તો બીક બતાવે છે રાણી. અને બીજું સાંભળો રાજા, આ જે યોગી, જે ગુરુએ, જે બાબાએ તમારી આ જે મૂંડ મંડાવીને તમને જે વૈરાગી બનાવ્યો, યોગી બનાવ્યો, એ વહી જશે. વહી જશે એટલે કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ભાષા છે, મરી જશે. વિચાર તો કરો, ગુરુને ગાર દીધી. હવે મહારાજ છટક્યા છે. હવે સાંભળો. ઈ શું રે બોલ્યા રાણી બાવરીને, ગુરુજીને ગાલી મત દેનાજી. જાલંધર પ્રતાપે જોગી ગોપીચંદ બોલ્યા રે, અમે રે ભલા રે જોગી ભલી બાતના, અમે રે રમતા રે જોગી ભલી રે બાતના. ભલો રે ભલો રે રાજા સત રે ગોપીચંદ, પિયુ પરદેશ મત જાનાજી. સોની રે સજાણિયા મને નિંદરા આવે ને, મારે માન રાજા નવા ભાવેજી, મારે માન રાજા નવા ભાવેજી. હે રાણી, ઈ શું બોલ્યા? મારા ગુરુને ગાલી દીધી, ગાળ દીધી તમે, મારા ગુરુ ઉપર ગયા. હવે તો બિલકુલ આમ તો વળવાનો જ નથી ને, હવે તો બિલકુલ નહીં. હવે તમે તમને પણ હૃદયમાંથી કાઢી નાખ્યો.
મારા સદગુરુને, મારા ગુરુને તમે ગાળ દીધી, એ કેમ મારા સદગુરુ વહી જાય? હવે મારો જીવન મારા સદગુરુના શરણે, મારા ગુરુના શરણે છે અને તમે એને ગાળ દો છો. તમે આ તમારા સંસારિક આ જગતના વ્યવહાર પરિવાર માટે, તમારા માટે, હે રાણી, કદાપી નહીં બને. આ તો હું આ હાલ્યો. દાદ ન દીધી જાલંધર પ્રતાપે રાજા ગોપીચંદ બોલે, અમે તો ભલા રે ભલી ભાંતના. હે રાણી, મારા ગુરુ આ જાલંધર નાથ, હવે તો એમની પાછળ એમની સાથે જાઉં છું. હવે તો આમ નક્કી થઈ ગયું, થપ્પા લાગી ગયો કે હું નીકળી જાઉં છું, હવે હું પલવાર ન ઊભો રહીશ. એની માં ઘણું રોય છે, રાણી ઘણું સમજાવે, બીજી રાણીઓ પણ કલ્પાંત કરે, છેલ્લે રોય, અમે તો આ જોગીડાની જમાત એ આ હાલી હાલી જાય જોગીડાની જમાતો રે, હે ભિક્ષા રે દિયોને મૈયા પિંગલા. એ રાજા ભરથુહરીની પણ આજ બધી ક્યારેક વરી લેશું આપણે એ વાણી. બસ આજનું આજે તમને મેં રાજા ગોપીચંદની જે વાત કરી એમાં એ ઘણી ઇતિહાસો અલગ અલગ એની જે એની ગાથાઓ છે. પછી મને જે ધ્યાનમાં હતું એમાં કદાચ ભૂલચૂક હોય કે શબ્દો આગા પાછા હોય તો મને ક્ષમા કરજો. પણ આ જો તમને ગમે મારી આ વાણી, મારો આ અર્થ કરેલું આજે છે, તો એ તમને ગમે ને મારા વાલાઓ, તો એને આ મારા વિડીયોને તમે શેર કરી, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી, બેલ બટન દબાવી આગળ મોકલજો, એટલે બીજાઓને પણ જ્ઞાનનું, આ ભજનનું, આ વાણીનું લાભ મળે. જો કે મારાથી પહેલાં ઘણા ગાઈ ગયા છે, અમારા એમાં ચૌહાણ, ઘણા બધા કલાકારો ગાય છે ને ગાઈ ગયા, પણ હું તો અર્થ સાથે આપને થોડુંક મેં મારા શબ્દોમાં મારી વાણી રૂપે આપને કારીગરી ભાષામાં સમજાયું. ગમે તો આગળ.